ખેડૂતો પશુપાલકો અંગે ધારાસભ્ય મહેશ કસવાલાએ નિવેદન આપ્યું. રાજ્યમાં ખેડૂતોને 4 મહિનાની અંદર મળે છે વીજ કનેક્શન. કિસાન સર્વોદય યોજનાનો વ્યાપ સતત વધી રહ્યો છે. 10,000 ગામડામાં દિવસે વીજળી આપવાની શરૂઆત થઈ છે. ડિસેમ્બર 2024 સુધીમાં તમામ ખેડૂતોને વીજળી મળી જશે. પશુધન બચાવવા 800થી વધુ મોબાઈલ વેન પણ કાર્યરત છે.
વીજળી કનેક્શનનો જે પ્રકારનું વેઇટિંગ લિસ્ટ હતું, મને કહેતા આનંદ થાય છે કે માનની કનુભાઈ દેસાઈ, ઉર્જા મંત્રીશ્રી અને નાણામંત્રીશ્રી અને માનની મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં આજે એવરેજ ખેડૂતોને 4 મહિનાની અંદર ખેડૂત માટેનું ખેતીનું વીજ કનેક્શન મળી અને નવી નીતિ પ્રમાણે એ જ અમારી પ્રથા છે, એ ખેડૂતની પ્રગતિના ઉદ્દીપક બન્યા છે. પશુધનને બચાવવા માટેના રાજ્ય સરકારના જે પ્રયાસો છે, મને કહેતા આનંદ થાય છે કે રાજ્ય એવું પહેલું રાજ્ય છે કે જેની અંદર 800 જેટલા હરતા ફરતા મોબાઈલ વાન પશુઓની સેવા માટે રાજ્યના અમૂલ પશુધનને બચાવવા માટે કાર્યરત છે. જે પ્રકારે ખેડૂતોને વીજળી આપવાનો કાર્યક્રમ કિસાન સૂર્યોદય યોજના ચાલે છે, લગભગ 17.5 લાખ ગામડાઓ જ્યાં ખેડૂત વીજળીના જોડાણો છે, એવામાંથી લગભગ 10,000 ગામડાઓની અંદર આજે કિસાન સૂર્યોદય યોજના તહત દિવસે ખેડૂતોને વીજળી આપવાની શરૂઆત થઈ ચૂકી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને અમારા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો નિર્ધાર છે, બજેટમાં એની જાહેરાત કરી છે કે આવનાર ડિસેમ્બર મહિનો, ડિસેમ્બર 2024ની અંદર રાજ્યના 100% ગામોની અંદર ખેડૂતોને વીજળી દિવસે મળે એવા પ્રકારનો નિર્ધાર કર્યો છે ને ડિસેમ્બર 2024 સુધીમાં આ નિર્ધાર અંતર્ગત તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે.